બસ સ્વાગત. આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો સુરતના પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાળા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. નીતિન ભજીયાવાળાએ આક્ષેપ કર્યો. નીતિન ભજીયાવાળાએ સુરતના અધિકારીઓ પર આ ગંભીર આક્ષેપ લગાવ્યો છે. રાજકોટની ઘટના બાદ પણ સુરતનું તંત્ર ઘોર નિંદ્રામાં છે. રાજકોટમાં જે અગ્નિકાંડની ઘટના બની છતાં પણ સુરતનું જે તંત્ર છે ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. મહાનગરપાલિકાના કમિશનર અને અધિકારીઓ ચોટા બજારમાં મોતની રાહ જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ચોટા બજારમાં કપડાની દુકાનમાં આગનો બનાવ બન્યો હતો, છતાં પણ કોઈ જ પ્રકારની નોંધ લેવામાં આવી નહીં. ગેરકાયદેસર દબાણોના કારણે ફાયરની ગાડીઓ ઘટના સ્થળ પર ફસાઈ ગઈ હોવાના પણ દ્રશ્યો જોવા મળ્યા. આ દબાણને લઈ નીતિન ભજીયાવાળાએ મહાનગરપાલિકાને પચીસથી વધુ વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા કોઈ જ કાર્યવાહી થઈ નથી.
રાજકોટની ઘટના બાદ તંત્ર હજુ સુધી જાગ્યું નથી, કારણ કે ચૌટા બજાર ખાતે આજરોજ એક આગનો બનાવ સામે આવ્યો હતો અને આગના બનાવની અંદર જે રીતના ફાયર બ્રિગેડની ગાડી અંદર માર્કેટની અંદર પસાર થવા માટે નાકે દમ આવી ગયો હતો અને તેને જ લઈને શહેર પૂર્વ પ્રમુખ નીતિન ભજીયાવાલા દ્વારા અગાઉ પણ મહાનગરપાલિકાની અંદર વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ પ્રકારની રજૂઆતનો તેમનો સાંભળવામાં આવ્યા નથી અને કોઈ દબાણ, મેં દબાણ વિશે અનેકવાર રજૂઆત કરી છે, શા માટે સાંભળવામાં આવ્યું નથી?
પહેલી વાત તો એ છે કે જ્યારે જ્યારે દબાણ ખસેડવાની વાતો હું કરું છું ત્યારે લોકો રોજીરોટીની વાતો કરે છે, પરંતુ કોઈની રોજીરોટી છીનવવાનો કોઈ અમારો આશય નથી. આ બજારમાં પહેલાં કોઈ પણ જાતના આવા દબાણો હતા જ નહીં. મને પણ છાસઠ વર્ષ આ વિસ્તારમાં થયા. છાસઠ વર્ષ તો હું અહીંયા રહું છું, મારા બાપ દાદા પણ અહીંયા રહેતા હતા. આવા કોઈ દબાણ આ બજારમાં હતા જ નહીં. આ દબાણમાં મોટાભાગના વેપારી વર્ગો હતા, પેઢીઓ ચાલતી હતી અહીંયા આગળ. પરંતુ આ દબાણને કારણે અહીંયાથી લોકો હવે શિફ્ટ થવા માંડ્યા છે બીજે કંટાળીને. લોકોએ પોતપોતાની રીતે રજૂઆતો કરી છે. મેં મારી રીતે રજૂઆતો ઘણા વખતથી કરતો રહું છું. હજી પણ આજે આ બનાવ બની ગયા પછી પણ મેં રજૂઆત કરી છે. અગાઉ હજી પણ હું પાછો રજૂઆત કરીશ, પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે તંત્ર આ બાબતમાં કોઈ જાતનું પગલાં ભરતું નથી. બનાવ બન્યો છે ભૂતકાળમાં, હમણાં થોડા દિવસ પહેલાં, એટલે કે એક મહિના પહેલાં જ આ મારા જ મારા રહેઠાણના નાકા પર શ્રીપત એપાર્ટમેન્ટમાં આ રીતનો બનાવ બનેલો. ત્યારે તો ખપાટે તકલા ચાર રસ્તા પર ટોળે વળીને ઊભા રહેતા રિક્ષા ચાલકો, જેની બાબતમાં પણ મેં અગાઉ ઘણી વખત રજૂઆતો કરી છે.
શહેર પ્રમુખ રહી ચૂક્યા છો અને અહીંના સ્થાનિક તમે પોતે એક ગણાવો છો, તમારી વાત મહાનગરપાલિકાના સત્તાધીશો કેમ નથી સાંભળતા? એવું તો શું હશે તમારા પ્રત્યે કે તમારી વાતો કેમ નથી સાંભળતા? તમે એક પ્રજાના લક્ષી એક પ્રશ્નો ઉપાડ્યો છે, કેમ તમારી વાત નથી સાંભળવામાં?
એ સત્તાધીશો તો પોતાની રીતે અધિકારીઓને રજૂઆતો કરતા જ હોય છે, પણ અધિકારીઓને કેમ ઇન્ટરેસ્ટ નથી આમાં? હું વારંવાર લખું જ છું કે ભાઈ, આની જવાબદારી અધિકારીઓની જ થશે. કોર્ટે પણ અત્યારે જે ડિસિઝન લીધું છે કે હાઈકોર્ટે જે ટીકા કરી છે રાજકોટમાં, એમાં અધિકારીઓ પર જ ટીકા કરી છે.
છે. દબાણો દૂર કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે, પરંતુ એસી ચેમ્બરોની અંદર બેઠી રહેલા અધિકારીઓ ક્યાંક ને ક્યાંક ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યા છે મળી રહ્યા છે અને તંત્ર મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. નીતિનભાઈ ભજીયાવાલા શહેર પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે અને તેમના દ્વારા હવે પાછી રજૂઆત કરવામાં આવશે, સીએમને પત્ર લખવામાં આવશે, મહાનગરપાલિકાના કમિશનરને અને સાથે સાથે સુરત શહેર પોલીસ કમિશનરને પણ રજૂઆત કરવામાં આવશે. દબાણો જ્યાર સુધી દૂર ન કરવામાં આવે ત્યાર સુધી તેમની રજૂઆત યથાવત રહેશે.